આજરોજ માતા જશોદા માતા જશોદા જયંતિ હે, તો જેના આંગણામાં અખિલ બ્રહ્માંડનો માલિક અગિયાર વર્ષને ચૌદ ચૌદ દિવસ રહેતો હોય તો એ માતાના ભાગ કેટલા ભલામણા, વિચાર તો કરો. હે, અખિલ બ્રહ્માંડનો માલિક જે આંગણામાં અગિયાર અગિયાર વર્ષ અને બાવન દિવસ જે આંગણામાં રહે તો એ માતાના ભાગ્ય કેટલા ગણવા. શ્રી ભગત બાપુની રચના છે. આવો. માડી તારા કેટલા એ જન્મની કમાણી, નંદરાણી તારા આંગણે રે જી. માડી તને મુરારી કહે માડી માડી, બાપુ ઈ બધાનો તારો બેટો રે, નંદરાણી તારા આંગણે રે, આંગણે રે જી. ઉભેલી અજાણી નારી લક્ષ્મી લવાણી, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી, એને પ્રીતથી ભરવા જોને પાણી રે, નંદરાણી તારા આંગણે રે. હા, લક્ષ્મીજી એ ગોવાલના રૂપ લઈને માથે બેડા લઈને પાણી ભરવાના બાને દર્શને આવે. કર્મા લઈ અને કુરડી ઉભે ઇન્દ્રાણી, કર્મ લઈ કુરડીને ઉભે ઇન્દ્રાણી, છાસુની ભિક્ષા માગે બ્રહ્માણી રે નંદરાણી તારા આંગણે રે. માડી તારા કેટલા જન્મની આ કમાણી રે નંદરાણી તારા આંગણે રે, આંગણે રે જી. જન્મો બંધનમાં આ દુનિયા વિટાણી, જન્મો બંધનમાં આ દુનિયા બંધાણી, એની કાયા તારી દોરડીએ એ બંધાણી રે નંદરાણી તારા આંગણે રે. હા, ભગવાનની લીલા, ભગવાનની માયા જાળમાં આખી દુનિયા વીંટાણી હોય અને ઈ કાયા તારી દોરડિયા જ બંધાઈ. હે, જશોદા માએ બાંધ્યા ને કૃષ્ણ ભગવાનને ખાંગણીએ. બેઠી જુગો જુગ માડી ચોપડા તું બાંધી, બેઠી જુગો જુગ માડી ચોપડા તું બાંધી, આજ પતી ગઈ બધી તારી ઉઘરાણી રે નંદરાણી તારા આંગણે રે. એમ કહેવાય છે કે માતા કઈ કઈ, હે વાત તો ઘણી લાંબી છે, આપણે એમાં નથી જવું, બધા સર્વજ્ઞાની છો ખબર છે, પણ એ કઈ કઈ માતાએ કલંક વર્યું એ રોજ મેળમાં રાખે. હે માતા દેવકીના ધાવણ છોડીને માં જશોદાને ભાખે, રામજી શેઠ સધર છે એ તો ચોપડા ચોખા રાખે. ભલામણા આજ પતી ગઈ બધી ઉઘરાણી નંદરાણી તારા આંગણે. કાગ તારા ફળિયામાં ફરે અડવાણું. એ શરદકુમારો ભગવાન કૃષ્ણના દર્શને આવેલા, તો એ વખતે ભગવાન દિવાલ પકડીને ઊભા થાય ને પાછા બેસી જાય, પાછા ઊભા થાય ને પાછા બેસી જાય. આ દ્રશ્ય જ્યારે શરદકુમારે જોયું તો એની આંખમાંથી આંસુડા આવી ગયા કે હો, અમે આ ભજન કરી કરીને પણ આના કરતાં તો અમને ભગવાનને જો જશોદાના જશોદા માના ઘરનો જો એક પથ્થર બનાવ્યો હોત ને તો એ મારી ઉપર હાથ દઈને ભગવાન ક્યારેક ઊભા તો થાત ને ઉઘાડા પગે પડે.
કાગ તારા ફળિયામાં ફરે અડવાણો, અજ તારા પગથિયાનો હરજો નહીં હું એક પાણો રે, નંદરાણી તારા આંગણે રે. માડી તારા કેટલા એ જન્મની આ કમાણી રે, નંદરાણી તારા આંગણે રે. બાપુ ઈ બધાનો તારો બેટો રે, નંદરાણી તારા આંગણે રે, આંગણે રે જી.